જો મિત્રો, અત્યારે અમે શૂટ લોકેશન ઉપર છે અને આજે બે વિડીયા પૂરા કરી નાખ્યા છે, ત્રીજો વિડીયો ચાલુ કરવાના છે અને હું તમને પાછું લઈ જાઉં, જગાલાલને મેળવું, મુકાભાઈને મેળવું અને અમારી પૂરી ટીમ સાથે સંવાદ કરાવું. અને આ મિત્રો, જો અત્યારે અમે પહેલો વિડીયો બનાવ્યો છે એ પણ આમ બહુ મજા આવે એવો બનાવ્યો છે વેકેશન ઉપર, અને બીજો વિડીયો જે બનાવ્યો તો શેર માર્કેટ ઉપર બનાવ્યો છે, તો તમે ખાસ અને જરૂર જોજો. ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપી દેવી. અને જગાલાલને પૂછવી કે આ જીમને કામ કરીને કેવો આનંદ થયો. જગાભાઈ, આજ આપણે જે વિડીયો બનાવ્યા આમ તમને કેવા લાગ્યા અને કેવી મજા આવી અને એમાંથી હું તમે શીખ્યા?
ત્યારે બે વિડીયો આમ મસ્ત બન્યા છે મિત્રો, જોવાનું ભૂલતા નહીં. શેર બજારનો બનાવ્યો છે અને નિશાળિયાનો બનાવ્યો છે. નિશાળ આપણે ખુલ્લી ગઈ છે ને એનો પણ બનાવ્યો છે. નિશાળિયા છોકરાઓને ફરજિયાત વયું જવું, રજા ન પાડવી.
હા, તો જગાભાઈ, આજ તમને આનંદ આવ્યો, મજા આવી ને?
ત્યારે જાની ભાઈ વાત જ જાવ, એવો આનંદ આવ્યો છે.
બસ તો વાંધો નહીં. જોઈજે મુકા,
જો કે વિડીયો એવા જ બનાવ્યા છે આપણે.
હા, મુકાભાઈ જોઈને મોજમાં જ હોય, જોઈ લો તેમ કેવા બેઠા, ગુંગા બુંગા કાઢે છે, કમ્પ્લીટ કાઢી લીધા છે. મુકાભાઈ, આઈને પવી આવો તેમ.
લાઈન પર ખુરશી લઈ લો.
તમે આ કામ કર્યું બરોબર, તો તમને આમ કેવી મજા આવી ઈ કયો દર્શક મિત્રો.
મજા તો ખૂબ આવી છે, પણ રોઈ રોઈ આંખું પૂજી ગઈ છે. તોય મજા તો કરવાની જ છે, અને તમને મજા આવે એટલે અમને મજા જ આવે, શું લેવાનું આવે.
જો મિત્રો, આપણે વાડીનો શોટ લઈ લીધો છે, એ પૂરો થઈ ગયો છે. આ વિડીયો મારે મારો રોલ એવો છે કે હું વ્યાજા રૂપિયા દઉં છું, હંધાને પૈસા ન આપે તો હું જમીનનું મકાન હંધું હંધાનું લઈ લઉં છું. આવો આપણો વિડીયો છે, વિડીયો જોવાનું ન ભૂલતા. હવે અમારે બીજો શોટ લેવાનો છે, અહીંયા જ આવી છીએ, અહીંયા પણ તમને અહીં લાઈવ બતાવતા રહીશું. ચાલો મિત્રો,
હાલો દર્શક મિત્રો, અમારા જો આ શૂટિંગનું લોકેશન હતું ત્યાં શૂટિંગ અત્યારે પૂરું થયું છે. હવે અમે જઈ રહ્યા છીએ બહાર અને હવે આવી રહ્યો છે રોલ જાનીભાઈનો અને જાનીભાઈ બનવાના છે પોલીસ અને તૈયારીમાં જ છે, એટલે ટૂંક જ સમયમાં આવી રહ્યા છે જાનીભાઈ.
હું તમને વાત કરતો હતો કે હવે તમને બ્લોકમાં હું મારો બ્લોક જોતા રહેજો. એમના હું તમને વાત કરવાનો છું કે અમારો બીજો શોટ ચાલુ થવાનો છે, એ અત્યારે પૂરો થયો.
અને
મારું ગુંડાનું પાત્ર છે. હવે જાનીભાઈ બને છે પોલીસ અને મારી પાછળ પડે છે. અને જોજો ધબધબાટીનો સીન આવશે હવે.
અને ખૂબ જ મજા આવવાની છે જાનીભાઈ ને જગા દાદાની એક્ટિંગમાં. ચાલો દર્શક મિત્રો,
જે મેં જમીન લઈ લીધી છે, મકાન લઈ લીધું છે, એ હંધુ પ્રેમથી પાછું દઈ દેવાનું છે. જોજો આપણા બ્લોકની ધબધબાટી બોલતી છે.
તો નમસ્કાર મિત્રો, બે વિડીયો પૂરા કરી નાખ્યા છે અને ત્રીજો વિડીયો પણ એન્ડમાં છે. અને તમે જોઈ રહ્યા છો કે અમે બે પોલીસના રોલમાં છે ને જગાભાઈના ઘરે રેડ પડવા જવાનું છે અને જોઈએ આગળ શું શું થાય છે અને શું નથી થતું. તો તમે બધા જો કે આ છેલ્લું અમારું પેકઅપ કરવાનો ટાઈમ થઈ ગયો છે. કોક કોક લોકો પેકઅપ કરે છે ને હવે થોડાક શૂટિંગ બાકી છે. એમાં જગાલાલનું મારું નમ્ર
થોડોક ને હવે એક સીન કે એક.
એ થોડોક જ કહેવાય, નમ્રતાનું બાકી છે. મુકાભાઈ તો થોડાક અમને હેલ્પ કરશે, જો કે એની હેલ્પ કરવા અમે આવ્યા છીએ, પણ આમ થોડું ઘણી હેલ્પ કરશે. અને મહેશભાઈ તો આજે આખા સીનમાં નહીં થયો, તમે મહેશભાઈને લેજો. અને અમારા બોવાભાઈ છે, ગમે એટલું તડકો પડે, વરસાદ પડે અને એસી માં રહે કે ન રહે, પણ ધોળા થતા નથી, આવા ને આવા કાળા ને કાળા રહે છે. જો અને આયા જો મુકાભાઈ આમ પલ્લીલી ઘો કેવી થઈ ગઈ, એ ઊભી ઊભી ઘો થઈ ગઈ. જો હવારે આયા ત્યારના નાક ઢેડે શેડા ઢેડે ને આ બાજુ આવો રાજુભાઈ શું કરે છે એ તમને બતાવો. એ ઘરેણા પેક કરે છે. અમારે જેને ઘરે રેડ પાડવા જવાનું છે ત્યાંની બધી તૈયારી થઈ રહી છે. આ બધા છોકરા છોકરાઓ પણ અમારા જોડે છે. અને જો આ બાંધવાનું ચાલુ થઈ ગયું છે, જ્યાં સુધી બાંધે ને ત્યાં સુધી અમારે વિડીયો બનતો નથી, જોવો છો ને. અને હા, અત્યાર સુધી કોઈ કોઈની ચેનલમાં પોલીસ વાળા વ્હાઈટ કપડામાં નહીં બતાવે, આ રીતે નર્સના કપડામાં. અમારા પાસે કોસ્ચ્યુમ ઓછા હતા એટલે જો છે ને જોની લીવરના રોલમાં દોયા.
હવે
જો ભી હાલી આવે છે, ભી પ્રમાણે હું આપી દઈશું, એમાં ના નથી.
કીધું ત્યાંથી જ ને.
ખોટા રૂપિયા બહુ આવી ગયા અમારા ઘરમાં.
હું બોલી ત્યાંથી બોલું ને. હેલો ગાઈસ, તો આજનું શૂટ અમારે પતી ગયું છે. અહીંયા અમારે પેકઅપ થઈ ગયું છે. તો આવો અહીંયા અમારા કેમેરાને વધાવે છે. જુઓ, આ અમારા આર્ટિસ્ટ છે, બધા પોતપોતાનું કરે છે બધું. તો હું પણ પગે લાગી લઉં, તમે જુઓ. સો ગાઈસ, અમારો વિડીયો અહીંયા પતી ગયો છે, અમારું શૂટ પતી ગયું છે અહીંયા. તો અમારા આ વિડીયોને જરૂરથી જોજો અને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવજો અને અમારા વિડીયોને લાઈક શેર કરજો અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને અમારા મુકાભાઈ છે, <laughs> મુકાભાઈ બે શબ્દ કંઈક તમે બોલવા માંગશો?
સારું રહ્યું.
આને કહેવાય થોડું બોલવું. જગાભાઈ તમે, જગા બાબા, સોરી, અમારા જગા બાપા છે. એમને પફ આમાં શું કહેવાય, એક્ટિંગ, હા એક્ટિંગ જોરદાર કરી છે, એમનું કોઈ લા જવાબ નહીં. બોલો તમે.
કેમ છો મિત્રો?
બાય બાય કયો, બાય બાય.
Bye bye.
હા
તમે જોતા રહેજો અમારો બ્લોગ, જોવાનું ભૂલતા નહીં.
હમ
અને અમારી કોમેડી ચાલુ જ રહેશે, કાલ પણ ચાલુ રહેશે. એની જોડે હજુ તમને લોકેશન બતાવશું અને અમારું લાઈવ કોમેડી બતાવતા રહીશું.
હા, કાલે બી અમારું શૂટિંગ છે, તો આવી રીતના જોતા રહેજો આ વ્લોગને. કાલે બી શૂટ કરશું.
અને
<laughs> બોલો. અને
હવે ઢીલા પડી ગયા છે, ઢીલા એટલા તડકાના હિસાબે ઢીલા પડી ગયા, બાકી આમ કામમાં ઢીલા નહીં પડ્યા. પણ તો આ સારું જ છે, ઠંડુ વાતાવરણ બપોર પછી તો કામ કરવાની મજા આવી કે ન મજા?
હમ હાસ તો મજા જ આવી.
હા, મજા આવી છે.
હમ
અને આમ નામ જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને થોડાક એટલા ગમતા શક્કરપારા કરજો, બરોબર?
<laughs>
અને કાલ આવતા બ્લોકમાં મળી.
અને બેલ આઇકન ને દબાઈ દેજો ગાઈસ, ભૂલતા નહીં. ટાટા.